નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત એક મહત્વપૂર્ણ ખબરથી કરીશું. રાજ્યમાં ઠંડીનો ચમકારો વધતો જઈ રહ્યો છે. મોટાભાગના વિસ્તારોમાં ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે. પવનના સુસવાટા સાથે ઠંડીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. હવામાન વિભાગની આગામી 24 કલાકની આગાહી છે કે 24 કલાક બાદ ઠંડીનું જોર વધી શકે છે. તો રાજ્યમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. મોટાભાગના વિસ્તારોમાં ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે. તાપમાનનો પારો પણ હવે ધીરે ધીરે ગગડતો જઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી છે એ પ્રમાણે આગામી 24 કલાક પછી ઠંડીનું જોર હજુ પણ વધી શકે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા વિભુ પટેલ મારી સાથે જોડાયા છે. વિભુ, ઠંડીનું જોર તો ધીરે ધીરે વધી રહ્યું છે, પરંતુ હવામાન વિભાગનું શું માનવું છે? તાપમાનનો પારો કેટલી ડિગ્રી સુધી નીચો જઈ શકે છે?
પંકજ, અત્યારે જોઈએ તો સામાન્ય રીતે ગુજરાતમાં ઉત્તર પૂર્વ પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, પરંતુ ભેજ આવવાના કારણે વાદળછાયું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. એટલે કે જ્યારે વાદળો હોય છે ત્યારે તાપમાન છે તે ઊંચું આવતું હોય છે, પરંતુ અત્યારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. તેનું મુખ્ય કારણ છે કે ઠંડા જે પવનો વહેલી સવારથી આવે છે અને પવનની ગતિ પણ ખૂબ જ તેજ છે, તેના કારણે વહેલી સવારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, પરંતુ તાપમાન ઊંચું છે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 24 કલાક બાદ 3થી 4 ડિગ્રી તાપમાન છે તે ગગડશે અને તેના કારણે ઠંડીનું જોર છે તે વધશે.
જી વિભુ, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો તાપમાનનો પારો છે એ ધીરે ધીરે વધી શકે છે. આગામી 24 કલાક પછી હજુ પણ ઠંડીમાં વધારો થાય તેવી શક્યતા છે. જોકે રાજ્યમાં સૌથી વધારે ઠંડી નલિયામાં જોવા મળતી હોય છે, જેનું તાપમાન 12થી 11ની આસપાસ જોવા મળી રહ્યું છે. ગાત્રો થીજવતા પવનોએ ગુજરાત નજીકના એકમાત્ર હિલ સ્ટેશન આબુને થીજવી દીધું. માઇનસમાં તાપમાન પહોંચતા આબુ બન્યું જમ્મુ કાશ્મીર.
ગુજરાતમાં હાલ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતમાંથી આવી રહેલી ઠંડી હવાઓને કારણે રાજસ્થાન સહિત ગુજરાતમાં કાતિલ ઠંડીનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. ત્યારે ગુજરાત બોર્ડર પર આવેલા રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં 0 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જેથી લોકો ઠંડીમાં ઠૂંઠવાયા છે. છેલ્લા પાંચેક દિવસથી માઉન્ટ આબુમાં વહેલી સવારે ચોતરફ બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે, જેથી પ્રવાસીઓને કાશ્મીરમાં હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાને અડીને આવેલા હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા. પ્રવાસીઓ હાલ ઠંડીનો અહેસાસ માણી રહ્યા છે. માઉન્ટ આબુમાં ઠંડીનો પારો માઇનસ ડિગ્રીમાં પહોંચી ગયો છે. હાલ માઉન્ટ આબુમાં ચોતરફ બરફ પથરાયેલો જોવા મળી રહ્યો છે, જેથી કાશ્મીર તેમજ મનાલીમાં હોય તેવો માહોલ છવાયો છે. આબુમાં હિમવર્ષાને પગલે જાણે બર્ફીલો માહોલ જામ્યો હોય તેવું લાગી રહ્યું છે. આહલાદક વાતાવરણનો હાલ પ્રવાસીઓ લાભ ઉઠાવી રહ્યા છે. પ્રવાસીઓની ગાડીઓ પર પણ બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે. લોકો વાહનો પર રાખેલ બરફને ઉડાડતા જોવા મળે છે.
બીજી તરફ ગુજરાતમાં પણ શિયાળાએ રંગ પકડ્યો છે. રાજ્યમાં મોટાભાગના શહેરોમાં પારો ગગડીને 15 ડિગ્રીની નીચે પહોંચી ગયો છે. રાજ્યના 10 શહેરોમાં પારો 15 ડિગ્રીની આસપાસ છે. 12 ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું છે. ડીસામાં 13, ગાંધીનગરમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હજુ 3 દિવસ સુધી આવી જ ઠંડી પડશે. 3 દિવસ બાદ તાપમાનમાં ઘટાડો આવી શકે છે. તો હવામાન વિભાગે કેટલાક વિસ્તારમાં માવઠાની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં પડી શકે છે સામાન્ય વરસાદ. દ્વારકા, કચ્છ અને પોરબંદરમાં પણ સામાન્ય વરસાદ થઈ શકે છે.
રાજ્યમાં કોરોનાની દહેશત જોવા મળી રહી છે. ahmedabad માં આરોગ્ય વિભાગ એલર્ટ બની ગયું છે. તમામ પીએચસી સેન્ટર પર તકેદારી રાખવાની સૂચના પણ આપી દેવાઈ છે. કેરળથી પરત ફરેલા પરિવારના 2 સભ્યો કોરોનાગ્રસ્ત જાહેર થયા છે. મહેસાણાના દેદિયાસણ ગામે નોંધાયા છે 2 કેસ અને ગઈકાલે પણ કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ તમામ રાજ્યોના જે આરોગ્ય મંત્રીઓ છે તેમની સાથે બેઠક કરી અને જરૂરી દિશાનિર્દેશ અને સૂચનો પણ કર્યા હતા. તો ahmedabadમાં કોરોનાનો પગ પેસારો. એક સપ્તાહમાં કોરોનાના 7 એક્ટિવ કેસ નોંધાયા છે. આરોગ્ય વિભાગે જીનોમ સિક્વન્સ માટે તેના સેમ્પલ મોકલી આપ્યા છે. 7માંથી 5 વ્યક્તિ આવ્યા છે વિદેશ પ્રવાસથી. આ તમામ દર્દીઓ હાલ હોમ આઇસોલેશનમાં છે. એસવીપી હોસ્પિટલમાં વિશેષ વોર્ડ પણ તૈયાર કરી દેવાયો છે. જનરલ અને આઈસીયુ મળી કુલ 80 બેડ તૈયાર છે. આ તરફ rajkotમાં ફરી કોરોનાનો પગ પેસારો થતા ફફડાટ ફેલાયો છે. અક્ષરમાર્ગ પર રહેતી મહિલા કોરોના પોઝિટિવ આવી છે. કોરોનાગ્રસ્ત મહિલાની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી નથી. તાવ અને શરદીને કારણે કઢાવ્યો હતો report. સામાન્ય લક્ષણોને લીધે મહિલા હોમ આઇસોલેટ કરવામાં આવ્યા. 2 મહિના બાદ rajkotમાં કોરોનાનો કેસ નોંધાયો છે. 22 ઓક્ટોબર બાદથી rajkotમાં કોરોનાનો કેસ ન હતો. દેશમાં કોરોનાનો નવો વેરિયન્ટ દેખાતા સુરત સિવિલ હોસ્પિટલનું તંત્ર પણ એલર્ટ બની ગયું છે. હોસ્પિટલ તરફથી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે અને સાથે જ ઓક્સિજન ટેન્ક અને પીએસએ પ્લાન્ટ અંગે મોક ડ્રીલ પણ યોજાઈ. કોરોનાની સ્થિતિને જોતા સુરત સિવિલ હોસ્પિટલમાં પૂરતી તૈયારી કરવામાં આવી. એન્ટીવાયરલ દવાઓના પૂરતા સ્ટોકની સમીક્ષા પણ થઈ રહી છે અને સાથે કેસ વધવાની સંભાવનાને જોતા બેડ સહિત સ્ટેમ સેલ બિલ્ડિંગમાં નવા વોર્ડ શરૂ કરવાની પણ તૈયારી સિવિલ હોસ્પિટલ તરફથી દર્શાવવામાં આવી.
કોવિડ વધી શકે, પણ આમાં પેનિક કરવાની કંઈ જરૂરત નથી. અને આ કોવિડના લીધે આ સાઇન સિમ્ટમ્સ જે છે, JN.1 virus છે એના લીધે થાય છે અને આના સાઇન સિમ્ટમ્સ ઓલમોસ્ટ જૂના કોવિડ છે એના સિમિલર જ છે અને ટ્રીટમેન્ટ પણ એવું જ છે. અને એના માટે અમારી જે તૈયારી છે, નવી સિવિલ હોસ્પિટલની તૈયારી છે.
દેશમાં કોરોનાના નવા સબ વેરિયન્ટ JN.1ના કેસ નોંધાઈ રહ્યા છે, ત્યારે રાજ્યની હોસ્પિટલ્સ પણ સજ્જ બની છે. દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં કોરોનાની સ્થિતિને પહોંચી વળવા તમામ તૈયારીઓ કરી લેવાઈ છે. હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટ, લેબ સહિતની તમામ બાબતોનું ચેકિંગ કરાયું. આ હોસ્પિટલમાં રાજસ્થાન, મધ્યપ્રદેશથી પણ દર્દીઓ આવતા હોય છે. કોરોનાની સ્થિતિને પહોંચી વળવા તંત્ર સજ્જ બની ગયું છે.
इसकी पूरी हम लोगों ने व्यवस्था करके रखी है अपने हॉस्पिटल में टैकल करने के लिए। हम लोग भी हाई अलर्ट पे हैं कि अगर किसी तरह का केस आए तो हम लोग we can always deal with that. हमारा मेडिकल कॉलेज में RT-PCR lab है, वो फुली एस्टैब्लिश्ड है। सब तरह के रिएजेंट और ये सब चीज़ अवेलेबल है। अगर उनके ऐसा स्वैब लेकर के करना रहा तो वो टेस्ट भी करेंगे।
કોવિડ-19ના નવા સબ વેરિયન્ટે ગુજરાતમાં રી એન્ટ્રી કરી છે, ત્યારે ન્યૂઝ 18ની ટીમ આજે ઝાયડસ મેડિકલ કોલેજ ખાતે રિયાલિટી ચેક કરવા માટે આવી પહોંચી છે. હાલ અમે જે ઝાયડસ મેડિકલ કોલેજના PSA oxygen plant પર જે પ્લાન્ટ પર ઊભા છીએ, ત્યારે કહી શકાય કે જે ઝાયડસ મેડિકલ કોલેજના જે ઓક્સિજન પ્લાન્ટ છે તે બિલકુલ વર્કિંગ કન્ડિશનમાં છે. તમામ જે ઓક્સિજન પ્લાન્ટ છે તે ચાલુ છે અને જે ઝાયડસ મેડિકલ કોલેજનો સ્ટાફ છે તે ગમે તેવી પરિસ્થિતિ હોય તેનાથી લડી લેવા માટે તૈયાર છે. ત્યારે કહી શકાય કે જે અત્યારે ન્યૂઝ 18ની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે, જેમાં ઝાયડસ મેડિકલ કોલેજના તમામ ઓક્સિજન પ્લાન્ટ છે તે વર્કિંગ પ્રોપર કન્ડિશનમાં છે અને તમામ જે સ્ટાફ અને તબીબ છે તે કોરોનાના પરિસ્થિતિથી લડી લેવા માટે સજ્જ બન્યું છે. Saurabh Gehlot, News 18 Gujarati, Dahod.
અંબાજીમાં હાર્ટ એટેકને કારણે એક વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું. 45 વર્ષના પુરુષને અચાનક છાતીમાં દુખતા હોસ્પિટલ લઈ જવાયો હતો. ફરજ પરના તબીબે પુરુષને મૃત જાહેર કર્યો. હાર્ટ એટેકને કારણે વધુ એક પુરુષ